ઘડિયાદ પીર ઉર્ષ કમિટી અને દરગાહ તરફથી જગન્નાથ મંદિર ખાતે રથ આપી એકતાનું એક રંગ પૂરું પાડ્યું છે જ્યારે ભડિયાદ પીર દરગાહ ખાતે પગપાળા મેદની ચાલે છે ત્યારે જગન્નાથ મંદિરના મહંત આ કોમી એકતાનું મોટું પ્રતિક છે દેશ અને ખાસ કરીને ગુજરાતમાં આ સૌથી મોટી કોમી એકતાનું પ્રતિક સમાન ગણી શકાય જ્યાં રથયાત્રામાં ભડિયાદ ઉર્ષ કમિટી તેમજ દરગાહ તરફથી રથ ભેટ આપવામાં આવે છે તો ઉર્ષ વખતે પગપાળા મેદની નું સ્વાગત

જીડીસી ન્યુઝ સાથે સિકે બારડ ધંધુકા